સાબરકાંઠાની ઇડર નગરપાલિકાના રહીશો દ્વારા અનોખા અંદાજ સાથે વિરોધ કરવામાં આવ્યો છે, જેમાં વોર્ડ નંબર ત્રણ, ચાર અને પાંચમાં સાફ સફાઈ, પાણી, ગટર સહિતના મુદ્દે વિરોધ થયો છે. સ્થાનિક યુવાનોએ સુતા તંત્રને જગાડવા માટે પાલિકામાં હાય હાયના નારા લગાવ્યા હતા. તગારામાં કચરો લઈ ચીફ ઓફિસરની ચેમ્બરમાં જ વિરોધ નોંધાવ્યો હતો. રહેણાંક વિસ્તારમાં પીવા તેમજ વપરાશના પાણીની સમસ્યાને લઈને ભારે હાલાકી ભોગવવી પડે છે, ત્યારે પાણી ડહોળું તેમજ ફીણવાળું આવતું હોવાને લઈને રોગચાળાનો પણ રહીશોમાં ભય જાગ્યો છે. અવારનવાર લેખિત કે મૌખિક રજૂઆતો છતાં પણ પરિણામ ન મળતા લોકોમાં આક્રોશ ઉઠવા પામ્યો છે. ભીમ યુવા સંગઠન દ્વારા ચીફ ઓફિસરને લેખિત રજૂઆત પણ કરવામાં આવી હતી. રહેણાંક વિસ્તારમાં ગટર સાફ સફાઈ સહિત પાણી, લાઇટ સહિતના સફાઈના જે કામો છે અનિયમિતપણે ચાલી રહ્યા છે. સ્થાનિક યુવાનો સહિત પુરુષોએ પાલિકા કચેરીમાં લગાવ્યા હાય હાયના ભ્રષ્ટાચારના નારા. ત્યારે છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર શાસનમાં ચાલતી પાલિકામાં ગેરવહીવટ સામે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોમાં માંગણીઓ ન સંતોષાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.